નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર. છેલ્લા એક મહિનાથી નોકરી પર ફરીવાર લેવામાં આવે એ માંગણી સાથે ધરણા પર બેઠેલા જીએસએફસી કંપનીના કોન્ટ્રાક્ટર કર્મચારીના પ્રશ્નનો ઉકેલ હજુ સુધી કંપનીના અધિકારીઓ દ્વારા લાવવામાં આવ્યો નથી. રૂબરૂ વાઘોડિયા મત વિસ્તારના ધારાસભ્ય હાજર રહી કંપનીના જવાબદાર અધિકારીને બેથી ત્રણ વાર રજૂઆત કરી હતી, તેમ છતાં કંપની દ્વારા વારંવાર તારીખો આપી ટાળવાનો પ્રયાસ કર્યા હતા. પોતાના અંગત અહમને કારણે જીએસએફસીના અધિકારીઓને આ પ્રશ્નના ઉકેલમાં કોઈ રસ દાખવતા નથી. દશરથ અને તેની આસપાસ આવેલા દસ ગામના સ્થાનિક કર્મચારીઓને પાંચ વર્ષ ઉપરાંતના સમય પહેલાથી કાઢી મૂકી પરપ્રાંતિયોની ભરતી કરવામાં આવે છે. આમ સ્થાનિક લોકોના રોજગારના અને પડતા મૂકવામાં આવેલા કર્મચારીઓના સમર્થનમાં દશરથ ગામ આવતીકાલે ત્રેવીસ નવ બે હજાર પચીસના રોજ બપોરથી વેપાર ધંધા બંધ કરી સંપૂર્ણ બંધ પાળશે અને કંપનીની અન્યાયી રીતભાત સામે ગ્રામજનો પ્રશ્નનો ઉકેલ આવે ત્યાં સુધી જોરદાર લડત આપશે. અંદાજિત બાર હજારની વસ્તી ધરાવતું ગામ સંપૂર્ણ બંધ પાળશે.
આજ રોજ અત્યારે જીએસએફસીની અંદર એકસો વીસ જે અમારા શ્રમજીવી કામદારો સ્થાનિકો છે, તેમને વગર કારણોસર જીએસએફસી કંપનીના કેટલાક અધિકારીઓએ પોતાનો અહમ સંતોષવા માટે વગર કોઈ નોટિસ પીરિયડ કે વગર કોઈ લીગલ ડોક્યુમેન્ટ છૂટા કરી દીધા છે. એના સમર્થનની અંદર સમસ્ત દશરથની પ્રજા, દુકાનદારો, સ્થાનિકો, વડીલોએ અમને ભરપૂર સહયોગ આપ્યો છે, જેના લીધે તમે જોઈ શકો છો કે આખી દશરથની દુકાનોથી લઈને સ્વયંભૂ બંધ તમને દેખવા મળે છે. અને એ બધા જ આખું દશરથથી લઈને આજુબાજુના છ ગામના સરપંચથી લઈને બધા સ્થાનિક રહીશો આ છોકરાઓને ન્યાય આપવા માટે બધા સાથે આવેલા છે.
કેટલા કેટલા દિવસથી બેઠેલા હતા?
છોકરાઓ છેલ્લા એક મહિનો અને દસેક દિવસથી ગાંધી ચિંધ્યા માર્ગે ધરણા પર બેઠેલા છે, છતાં પણ જીએસએફસીના જાડી ચામડીના કેટલાક અધિકારી છે એકાદ બે, જે પોતાનો અહમ સંતોષવા માટે છોકરાઓના હકના પૈસા પણ એમને આપી રહ્યા નથી.
આપનું શુભ નામ?
મારું નામ વિજયસિંહ સોલંકી.
અમે તો ગામના લોકો છે, પણ આ છોકરાઓ કેટલા દિવસથી મહેનત કરી રહ્યા છે, રાત દિવસ લડી રહ્યા છે, રાત દિવસ ત્યાં રહે છે, અને તો તો છતાં કંપનીવાળા એમનાથી જરાકે પણ આ લોકોને જ્યારે કોર્ટનો હુકમ છે તે છતાં આ લોકોનો કોર્ટના હુકમનું પાલન નથી કરતા. એટલા માટે અમે આ લડત લડી રહ્યા છે અને એમને અમે એમની જોડે રહીને એમને સાથ સહકાર આપીએ છીએ. અમારી જમીનો સાઠથી સિત્તેર ટકા જમીનો ગઈ છે, તે છતાં આ લોકો અમારું કોઈ પણ માગણી આ લોકો સ્વીકારતા નથી અને અમારી જોડે અન્યાય કરી રહ્યા છે. એટલા માટે અમે આ લડત લડી રહ્યા છીએ. મારું નામ સોલંકી ધર્મેન્દ્રભાઈ બુધાભાઈ.
Subscribe now and press the bell icon. Never miss an update.